દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ના ના છોકરા, અરે ભોડા કરી રહ્યા છે, સરપંચ બની ગયા છે. જે છોકરો હગા તોરા તો બેસી ગયા રહ્યો. મથી મજરે તો નેટ હરખાઈ આવી હતી. ત્રીસ સૂર્ય જોઈ હતી અને એકત્રીસ જોઈ હતી ને તે થઈ ગયું તું વળી. આ આવ્યું ને ગમમાં નાખ્યું ડુંગું. ખરેખર આ ભોડા પછી રીચ અરે ને કાપી નાખું કાઢીએ ને એવું રીચ અરે. તો ભોડર તું હા ખા, સરપંચ બની ગયો ને એમ ના સમજતો કે ભગતનો વાઘ બની ગયો. ખાલી ભગત હોમાં આવે ને એટલે ભગત ઉલાળી જ મળશે. તો આપણા સગલા હતા ને મથી મથીમાં છોકરાને હગું કરાયું અને શીખબર ચીતા ખબર પડી ને મારા ગામમાં ઘર બાજુમાં તો એ ખબર નથી પડી કોઈને. પણ ભોડાને ચીતા ખબર પડી એ ખબર પડતી નહીં. ખરેખર પેપર એકાદું હાથમાં આવી ને ગામનું તો ખબર પડે કે હગું કોઈને તોરાવીએ. પણ તો હા ખા, આનો તો હું રસ્તો કાઢ્યા કર નહીં મેલું, દુનિયાની આતાર પાતાળ કરું પણ રસ્તો ના કાઢું ને તો હોદી તો હું બેહવાનું નહીં. હગો તોરા તો હું ખરેખર એવો હાલ કરે એવો હાલ કર્યો ને કે જિંદગીમાં નહીં વિચાર્યું હોય નહીં. એમ ગોમો ના હોય ને કોક ને કોક નવો ચમચો પાકી ગયો છે, તમારા ભોડાએ હગો સરાયું. પણ કાળિયા તું તો હા ખા જો, ખાલી એક વખત મારા ઘાટમાં આવે ને તો ભોડું કાપી નાખું એવી રીતે ચરવા ના પડતું તાન. પણ ખરેખર ભોગ્યા વગર તો હું નહીં મેળવાનો. આજે ના જપું કાલે ના જપું, એની પછાડી ગોળ ના કરું ને તો આડી હું જપવાનું જ નહીં એમ હું.
એટલે કોની પથારી ગોળ કરીએ?
હા, એ રેમ પેલું કાર્ય ભોડાડ્યું તાન.
હા, કાળિયાની વાત કરી, બોડારિયાને?
ઓહો લે,
એટલે હું તને તો નડે પાહો.
છોકરા હગું નતું નેટ નેટ તોરાઈ દીધું.
ચાણા હાગું કર્યું, ચાણા તૂટી ગયું.
જોજો, ઓ આને તો ખબર નહીં, આ શીખર પેલા કીધા ખબર પડી તો બોડારિયાને.
ભગતલાલ, તમારા છોકરાને ચાણા હાગું કરી દીધું, ચાણા તૂટી ગયું.
હા
એક
જોજો જોજો, તમારે ખબર નહીં, આ પેલા બોડારિયાને ખબર પડી છે કે હગું થયું ને તોરી નાખ્યું કે મારતો.
એ કોને તોડી?
એને તો કાર્ય નહીં બોડાર્યો.
ગમનો પોડારે.
તામ બીજો સો બીજો તો ગમે કઈ સહી ના જેવો ડફણારો.
એટલે પેલી વેર હશે ને, વેર ગાલ રહ્યો છે.
હા
ઓ આપણા સરપંચમાં ઉભા હતા ને એ રહ્યું.
લાવો આ ધોકામાં મારા હાથમાં હાથથી
તમે એટલે ઠાલા થઈ જતા હતા એક.
જો આડીના ગુડા ના બાગુ ને તો આડી બે હવાન નહીં એમાં હું. મગનલાલ તમે હું વાત કરું કયો, મારે એવો વ્યવહાર મળ્યો તો ને લાખોમાં એક હતો, લાખોમાં એક.
હા, એટલે બહુ પૈસા વાળા હતા કો.
તાન પૈસા તો કોઈ ટોટો જ નતો. અત્યારે ત્યાં અત્યારે એમને ના ફરતો હોય, ફોન ચાલુ ને ચાલુ રાખતા કે ચોવીસ કલાક મારતો,
હા, એટલે વાત ચાલુ ને ચાલુ રહેતી તે.
ચોવીસ કલાક ફોન મેલ્યો નહીં.
હા હા,
ખાવા ખાવા માટે ફોન મેલીને ખાઈને તરત પાણી પીને ફોન જ કરી દો મને તો.
તે એના સમાચાર એ આવતા હશે, આ એના સમાચાર હોય આવતા હશે એમ ને.
એ ગમે તે ના મગનલાલ, મારા હું ખબર હે આનો આ વેર કાઢી છે ને, એ વેરને બહાર કાઢવું પડશે મારે એમ.
હા, એટલે ચેતા ખબર પડે તમને કે ભોડારી ન માલી?
હની અરે મને સો ટકા ખબર પડી જતી, એના સિવાય કોઈ હોય જ નહીં.
એના તો ના આવે. એ ભોડાર પાવ આમ તો ભગવાન નો માણસ.
ઓય ઓય, હું ભગવાનનો માણસ કોઈ તું યાર, એ તો શેતાનનો માણસ એમ કહો તોય ચાલે.
તમે એટલે હમણાં જ હવે ખટકી.
તાણ તોડે તાણો જ આશો ખોલી.
એક વાત કહું, બચ્ચા સગલાનું સારું થઈ ગયું તે છોકરા હગું કરાયું અને એનું ને એ કાઢ્યું ભોડાર્યું.
હમ હા,
ખરેખર એને મારે કાઢી કાઢે શરમ આવે.
મારવા સગલા હતા.
ગોમનું કૂતરું કહું ને તો અહીં ચાલે કે મગલા હું કહું ખબર પાછો આ ભાઈ તમને ચીતા ખબર પડી જાય આ હગાની.
હા હા ને એટલે હા તો તમે ઉભો ઉભો કીધું ને ભૂલી જાકો.
ઓ જો મને ચીતા ખબર પડી કહું, મારા ભાઈ ફોન આવ્યો તો મારા ઉપર, ઈવોને મને કીધું તું કે હેરોઈન તમારા ગામનો ભોડાર્યો એને કે બધો કોણ ભર્યા મારા તાર એ રહ્યો ને એ રહ્યો સો જુજી એ જુજી એને શું કરવા મારે કે
હા કેવો? હા ઓહો હો, લાકડામાં જવા થયો તો એના સુધર્યો,
ના સુધર્યો
એને ડોહાનું પદ લાગ્યું ખરું.
ડોહાનો નહીં, એને પેઢીઓનું પેઢીઓનું પદ લાગ્યું છે કે ભોડાને.
એ એ ઘરે ને પહેલથી જ એવું છે, પણ તું લગાર પોચો પડી જોઈ. એ તો આ મગનના ઘેર કર્યું હોત ને તો એને ખબર પડી જોત કે ચેતના ભોગો ના ખાય.
ચમ મગન એક વાત કહું બોરે, એને તો ખબર નહીં કે એને હાથ ગુફામાં નાખ્યો છે, સિંહની ગુફામાં હાથ નાખ્યો છે, આમાં ગાંઠો બહુ કાઠો પડી જાય ને.
તું સી શિયાળ છે, શિયાળ તો તો શિયાળ બરોબર છે.
તાન
કો સી એ સી તો બોડાડ કહેવાય.
ચમ મગન આમાં જો ખાલી આ શિયાળું કરે ગોમમાં,
અત્યાર સુધી વા મગન આમ પડ્યો હોત ને તો યા કઈ એ લાશો ઉપડી ગઈ હતી ની તો.
પણ મને હું ખબર હે હાલે સમાચાર મળે એટલે બે દો મોડી સમાચાર મળે હોત ને તો તો ગોમો જ ના રહ્યો હોય રહ્યો.
હા અત્યારે ના હોય ને તો ઉપર કર.
મગન આમાં તું ખાલી જો આમાં ઇકારી ઇકારી ના પડે ને ગોમમાં તો કે જે ખાલી જો પડે ઘેર જો ખાલી રૂંગો પર રૂંગો આવે એટલે કરતો હશી જોજે ખાલી તું
હા એ તો હું જોઉં છું, આટલા જ ઉભા ઉભા જોઉં.
જો તા ખાલી હવે ભગત શું કરે. સરપંચ થઈ જાય તૈયાર, આવે છે તારો દુશ્મન.
જબરજસ્ત ચડાય છે ભગત ને. હમણાં હાલ એકાદ જૈન લાડવા બનવાના જ છે ગામમાં, જબરજસ્ત ખાવાય. હમણાં મેન નહીં પડે ને પણ મને ચેર ચેર જોઈ ગયા હતા.
સરપંચ કેવું પડશે ગામમાં તૈયાર થઈ જાઓ લડવા માટે, નકર પેલો ભગતરો ને મરી નાખશે. હગો તોરાય તોરાય બેહી જોઈ ખબર જ નહીં પડતી. હા હા, એમને બેહી રહી. સરપંચ
ઓહો, કાળ કાળ બે બેસ ને તું.
તમે બેહા એવું રાખ્યું છે તે બેહો,
શું થયું લે પાછું?
પાછું કોઈ ખબર જ ના હોય એવી તો વાત કરો છો. શું થયું?
તો લાઈન તૂટી છે?
લાઈન નહીં, ભગત નો છોકરો તૂટી ગયો છે.
તો કન લે, શું થયું?
તમે તોડાઈ નાખ્યું છે ને?
એ મોટું અંબાણીની વાત કરજે. કોમનો સરપંચ છું, થોડો હકો તોડાવું છું.
સરપંચ તો હોય ભાઈ, મો હગો તોડાઈ નાખવાનો.
તને કોને કીધું લ્યા?
ભગત આવે છે લડવા માટે, તૈયાર થઈ જજો.
સપનું તો નહીં જોયું તું એ?
કોઈ સપનું જોયું નહીં, આડા કોને વાત વાપરીને આવ્યો છું.
તો તો પછી આડા જેવું થાય કે
હવે સરપંચ ને તમારું હોમું ફોરમ ભરી મો હગો તોડાઈ નાખવાનો.
કોને ફોરમ ભર્યું તું?
ભગતે નતું ભર્યું.
એ ચૂંટણો લડવો તો ફોરમ આય પર.
એમાં તો તમારે હગું ના તોડાઈ નખાય કે
એ તું મોટું અંબાણીની વાત કર. કોમનો સરપંચ છું, થોડો હકો તોડાવતો છું.
કાર ઝાર થઈને આવે છે. હો રાખજો, ઉલાડી મેલ છે રહ્યો.
અમાય કાળિયો જ ચકી રહ્યો
પણ હો રાખજો, ઉલાડી ના મેલ.
સાતો તો આખા શરીરમાં ધોળો ડાખોય ના.
સરપંચ, શરીરને શું વાત કરો, શરીરમાં તો મારે કોઈ નહીં, તમારને ભગત બેવાને મારું તાણ શરીરની ચો વાત કરવાના આવે એમાં.
હું તો ના પાડી. આ તું ક્યાં થયું છે?
એ કીધું એ સાચું જ છે બધું.
એ કુના મારવા આવે છે?
તમન ખાલી પાંચ મિનિટ વાટ જો તમે, હમણાં હાલ આવતો જશે.
એટલે શું કરવા લે? એ રહ્યો એના ડોહા જેવો પાછો છે. આડા કોને હોબળો ને તારા ડખો કરે છે પાછો.
તમે તમારા ડોહા જ જેવા પાછા છો, કોકનો હગત તોડાઈ નાખો છો.
એ વ્યવસ્થિત વાત કર.
એટલે ચમ વ્યવસ્થિત જે સાહેબ જે સાહેબ કહું છું સાચું સરપંચ જુઓ.
એના વ્યવહારને હું તો અહીં ઓળખતો છું. પૈણવો તો પૈણા નકર જાય ઠાઠડી મોયમાં મારા કેટલા ટકા.
હવે એ તો જહ, પણ એના છોકરાને લેતો જહ એવું લાગે છે મને. સરપંચ ના હોય તો તમે હેડવાન કરજો, ચોક નાહી જો બહાર. સહી સિક્કા તો હું કર્યો ઘેર.
એટલે કોની બીકથી ના આવી જાવ લે હું?
ના ભગત ની
તું બે સીમ તો કોઈ ફકતરો થોડો મને મહી નાખશે, એને હું મહી નાખું એવો પડ્યો છું. હા ખાન તું
મને લાગે છે કોક થઈ જહ.
તમ ફકત એકલો જ મને મારો એવો છે, હું એ મારું એવો છું પાછો.
પણ એ રહ્યો ને હજુ જવાન છે, તમે એવું ગયા થયા
અરે પઠ્ઠા જેવો છું એમ તો પાછો.
વચ્ચે હું નહીં પડું કહી દઉં તમને. હું તો સાઈડમાં જઈને જોઈ રહ્યો.
મેં કીધું હું કીધું લે કહું તું કાળું સોળાવા આવજે.
હા રડો જોઈએ છીએ.
ડેલીગેટ બનાવ્યો છો પાછો કે સોળાવા નહીં આવું, જખ મરાઈને આવવું પડશે વચ્ચે. કાળો આબા દે, હું જોઉં છું મારો ઝપાટો પછી જો કોઈ ઓછો નહીં પાછો.
હા જોઈએ છીએ તો કોણ પાછું પડે કોણ
તો જુલે
નહીં દેખાતો ઉભો રે.
એ છોકરા હાગુ તમ તોરાય કઈ દે પેલા.
કોના છોકરાનું હકનું
મારા છોકરા હાગુ તમ તોરાયું,
હું કરવા આવ્યો છું એમ કે તું પેલો
હાગુ તોરાય ને એનો જવાબ લેવા આવીશું. જવાબ આલવા કર.
કોને તોડાવી લે?
તું એ તોરાય ચમ?
તારા છોકરામાં તો ઠેકોણો હતો
મારા છોકરો ગમે તે હોકી ના રહ્યો, હોકી રહ્યો, કાળી ભેંસ જ્યો તો આ હગુ તમ તોરાયું તોરાયું તમે તોરાયું તમે તોરાયું.
એ કોને તોડાવી લે? આ હમણાં એકી ફોટામાં લોબો હોટ થઈ ગયો હમણાં.
એક તો કોણ લોબો થાય છે ખબર છે મને, પાક્કી બાટલી મળી છે કે હગુ ભોડે તોરાયું છે.
કયો છે પાછો?
ગમે તે ના નોમ ના આલવાનું હોય, હોકી કાળું ચોર જ ના રહ્યો.
અલ્યા તારા હગા હું પડ્યો જ નહીં હજી.
કેતો તો સરપંચ નાઈ જો હમણાં હાલ માર ખાધા બરાબર તૂટી જાય.
હે હેડવાન કર, હું નહીં બેવાતો.
એ કાળિયા તું આ ગુજરાત ખાઈ વટી પઈ ગઈ વચ્ચે વાત કહું, બચ્ચું હોય ને સોનુમાં પાછળથી અડીને હેડને કરજે.
એ ભગત હું ચો કશું કર્યું છે? હું ખાલી વઠો વઠો જોઉં છું.
હા નાઈ જા પાછળ. હાગુ તમ તોય કઈ દે પેલા જવાબ આલવાનું કરો, નકર નહીં મેર પર હોય.
એટલે કોને ભેડો મારે લે એવામાં?
તું એ મારે ચમ
એ મોટું આમ પાડીને વાત કરજે. આ નકા પાસે ગોઠામળો ખવડાવી દેવો પછી.
હાલ ઉની મોઢું અંબાઈ વાત કરું છું, પાછા હાથ ઉપડી કોઈ કહેવાનું નહીં.
એ પછી મારા થોડા હાથ બંધેલા, મારા એ છૂટા જ છે. આઈ જા જોવું હોય તો પછી.
એમાં હજુ ખબર નહીં કે આ બંકો જીમમાં જઈ જઈને હાથ તો બહુ કાઠા થઈ ગયા છે. એમ
ચોકન જાય છે બંકો.
જીમમાં જીમમાં
આ હમણાં બંકો હમણાં ટોપી લેવા નહીં રહ્યા, હેડવાન કર પછી.
એક તો કોણ ટોપી લેવા રહ્યા કોણ નહીં લે કરતું એ ખબર પડી જાય હાલ.
એટલે એવું કરવા આવ્યો તું?
હગો તને જવાબ આલો એટલે હું એટલો થઈ જાઉં.
એ પણ તારે ગામમાં કોઈ કહેવા વાળો તો છે કે
હાથ નાખી દઉં હોકી કા ચોંડે જ નાખી દઉં. જવાબ આલો કરો ફટફટ.
એ જે હોય ને એના હોય લઈને આવજે, નકર ટોટિયા બળચી નાખ્યો હવે પછી.
એનું કામ છે નહીં વાકે હું આવ્યો
હેડવાન કરજે, હેડવાન કરજે, વધારાની ધમકી ના કરતો.
ધમકી નહીં. હાલ તો ધોકો ને તમ લબડતો બધા થઈ જાય ને પછી ઊભો નહીં રે એમ કહું છું.
એટલે તો કદી સરપંચ માર માર ખાશી.
ભલ ભલા માં થઈ ગયા છે ને,
હેડવાન કર, હેડવાન કર, નકર હમણાં પછી ટીપાઈ જઈએ, ટીપાઈ જઈએ. હેડવાન કર લે પછી.
પણ મને હાથ ઉપાડતા આવડે છે નહીં આવડતું એમ નહીં કહી દીધું. ધોકા ઓમ ના કરશો.
એટલે ચાંદનો આવ્યો ચાંદનો તું આવીને એમ કોઈ હાથ ઉપર ઉપાડી નાખ કે જોવું હોય તો ઉપાડી નાખ, પછી મારો જો ખાલી ઝપાટો પછી.
હે ખરેખર વાત કહું, ઉપડી જાય ને પછી પકડો બહુ કાઠું પડી જાય તમારે. હજુ ખબર ના હોય ને તો કહી દઉં, મર્ડર કેસની આ નોટિસો ઘેર ઠક્કે ઠક્કા પડે તો આ બંકો ખુલ્લે આમ જ ફરે.
અલ્યા નાહવાન કર, નાહવાન કર, નકર પછી હમણાં નોટિસ હોત હમણાં ઘેર રહેશી હમણાં પછી.
આઠમી નોટિસ આવી ભેગી જ છે તારા નોમની.
હેડકી હેડકી
એ હાથ ના ઉપાડે કહી દીધું નહીં. તું એટલે એવું જ છે ને.
તો આઈ જા ને પછી
આઈ જા તને આઈ જા. હે ખબર પડે.
એ ભગત, અરે ભગત,
બોલ જપી તો કે શું કહું છું, જપી તો
જપી જાય નહીં તારો બેટ જાય
લે સરપંચ ઉભા રહો.
કે એ આ બધા
તો ઊભો થાય ને તું.
અરે ભગત ઉભો રાખ હું સા.
તો આ બધા હું પેલા મારા ને ઘેર જવાનો હતો.
લે પણ રાજા કે લે શું થયું?
અલે હા સાયકલ હગું તેરા બધા તું આ બધા
લે કશું નહીં થયું.
એટલે સરપંચ જપો કા.
તું સાયકલ વાત કહું વાત કહું ભલે હા ખા મને હું ચાલુ દોડી જુજે.
લે પેલા હું સા લે પેલા
હગું તોડાઈ નાખ્યું છે, હગું તારા ભાને તોડાઈ છે લે હગું.
આ બધા સાયકલ મિલ લેજે. આ બધા આ બધા હા તાર શું કરવાનું?
લે પેલા ભેવાને ફોન આવ્યો, કાલ ટોલો કરવા જવાનું લે. તાર નહીં આગું તૂટી લે.
ના એ છોકરો લઈને આઈ જા સાયકલ તો કરી રહ્યું છે લે. આ બધા આ તું તું ખુલા બોલા ગો સાયકલ લાય.
એટલે ઉભો ઉભો
એ તું આને મેલી દે, તું મેલી દે, હું આને
હા
આ બધા કીધું મેલે.
આલુ લે, તું મેલી દે આને.
આ
શું સા વાતમાં ઉભો પણ સરપંચ ઉભા રહો.
હા
કને કીધું આગું તૂટી ગયું?
ફોન આવ્યો તો મારો ભાઈ વહીનો ચમ
મારે તું શીખ હું છું તાર ભાઈ નહીં આગું તૂટ્યું, તારા વાધરું બેરું કૂટવાનું છે.
તું શી? હે અરે આ બોડાનું નામ આવતું તું મોય બોડારિયાનું.
હા ભગત, તને ખબર કે સરપંચે તોડાયું હગું?
હા અરે વેવાઈનો ફોન આવ્યો તો કે કાર્ય ભોડા ના ને એને હાગું તોરાઈ શકે તાન
હા પણ ભગત વાત તારી સાચી, પણ તે પૂરું અભળી જ નહીં હોય. શું કીધું કે પૂરું અભળી તું?
ચમ ઓહો એ લોકો ખબર હે કે હં કાર્યો ભોડાર એને કે તમે હગું તોરાઈ દીધું કોઈ તે મને તો એ ખરેખર રી થઈ હતી રી તે ફોને ફોન નાખ્યું હું તો.
શું અભળી તું? અલે શાંતિ રાખ, શાંતિ રાખ. હગું તૂટ્યું પણ એવાને જે જેને સોળી હતી ને એનું હગું તૂટ્યું, આપણું તો નહીં તૂટ્યું.
અ
ફોન આવ્યો ને તે કાલ ચોલ્લો કરવા આવવા નહીં બુડા.
તે એવા મને ચમ ચોખવટ ના કરી તાન
હોભળી તારા ચોખવટ કરી કે
ખરે ખાચું કોઈ? હા
ભગત તું એ ફોન ફોન નાખ્યો, આખી વાત ના હોભળી ને એમાં બેરા બુબડું કૂટાઈ ગયું. હ તાન કશું કરવા નહીં.
હા તેમાં હું કહું તને કહેજો.
પેલા ઘોડાના કગડી પર તું જો પેલો કાળ ધાર થઈ રહ્યો.
હા સાચું કોઈ? અરે ખરેખર બીક તો લાગે પણ હું કરું આમાં?
હા તાર હોભળા રસ્તા નહીં તાણ.
એ એટલે હેડવાન કર પછી હજી તો નહીં આમ પેલું એ થયું.
મારા પાસે પાસે રહેજે તું હો, મેલન પકડી પાડી ધોકો.
સરપંચ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, માફ કરી દો, માફ કરી દો હો, ભૂલ થઈ જાય સર.
એટલે કશું શીખવાડ્યું તો નહીં ને તું એ
સરપંચ આમાં શું થયું ખબર છે? એના બેડું બબડું કૂટાઈ ગયું. હા, યા કાળી બોડા બીજો હતો ને તમારે નામ આવી ગયું.
કેવા લડવા આવવાનું?
એ તો ભાઈ એને જોવાનું તાણ.
મારા કાલ હા મારા હમણાં તમે હશો એટલે પૈસા માફ કરી દે.
હાલો ના બે
બે હાથ જોડ ગયા હોય તો
હા, આ સરપંચ માફ કરે.
કરી દો એક વખત તો યાર ભગવાને માફ કરે.
ના, એનો કાળિયો માફ કરે.
લાવો સરપંચ, તમે થાક લાગ્યો છે.
આ કાળિયો કોઈને હજી સુધી નમ્યો નહીં, ના નંબાનો નહીં. તારા જેવા તો હત્તર ઉપર હત્તર ઉભા રહ્યા.
સરપંચ માફ કરી દે, પૈસા પાઉં છું બાપા.
જો ખાવી પડે તાણે તો તાણ વખત તમારા હોય તો તાણ.
ખરેખર આવું પેલા ખબર હોત ને તો હવે આવો જ નહીં.
આવું તોડાયું નહીં, પણ હું જોઉં કેવો પરિણામી છે તું. કાલ હવારે હગું તૂટી ગયું છે.
ના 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 સરપંચ એવું ના કરતા, એવું ના કરતા પૈસા.
સરપંચ હવે હું માફી માંગુ, રાહ દે તો એની ભૂલ છે.
ઓહો
ના ચાલે, જેટલી તો ગાળ્યો બોલી છે તને ખબર. ઓને પૂછ તું, ઓને પૂછ. આ ગલફોડિયો રહ્યો ને, આ એના ડોહાથી પાછો જતો રહેલો છે.
આમાં સરપંચ કેવું થયું ખબર છે? આમાં તમે આના ચૂંટણી આગળ ઉભા હતા ને તમે સરપંચ બની ગયા એટલે બીજી રીવ અને એના પરથી ઉતારી તાણ.
એ હની રી હોય.
હા, એ જ રીતે ખાલી માફ કરી દો, બે હાથ જોડું છું. સાચું બોલે તમારા આગળ સાચું બોલે હું
હવે જિંદગીમાં કોઈ વિચાર આગળ પગલું ભરવું નહીં ભગત.
ના કરું હો કદી. હેલો કાલ ચોલ્લામાં આવી જજો સવારે
એ ચોલ્લાવાળી હેડવાંકર હેડવાંકર, હું તારા ઘેર આવતો છું, તાની રકેબી નહીં જોઈ લે.
આવજો, માફ કરી દેજો, જઉં છું અમે.
તું તાની રકેબી તો બરોબર છે ભગત, પણ હું કઉ છું બે દાડા તારા માઠા માતાર આવી જાય છે વેવન ઘેરથી.
ના આવું ના કરતા.
સરપંચ જવા દો ને બાપડા છોકરાને વધારે તો સારું કહ.
કે હું ચોકન ચલી રહ્યો સાલ્યા,
ભગત જા તું તાર,
હા કાલ ભાઈ કાલ ભાઈ લેતા જો સવારે.
કાલ આવી જવું બે જણ મોંધા ખાવા, કશો વાંધો નહીં.
હા આવી જજો. હા હું જાઉં છું.
સરપંચ જવા દો ને, એના જેવું કોણ થાય?
એના જેવું નહીં. હજી તો એના ઉપર પસડાયો પાછો સરપંચ તો જેવો તેવો છું.
પાછા સરપંચ તો તમે તો રીહ વાળા છો કે?
રી નહીં તૂટી ગયું છે આગું, એમ જ સમજતું.
હા રેડ જો ચાબા મેલાવા ડોશી જોડે.
ધોકો પાછો કાળિયો બલિયાળો ધક્કો લઈને આવી ગયો. એ તો મેલવા નથી દીધી, નકો ભમાડી નાખો પાછો.
એ તો હું જોઈ રહ્યો તો કે વધારે લડીને તો હું આવી જોત.
અરે રવા દે, તું તો માર ખવડાવી ગયો. અલ્યા મારવાનો હોય કે જલવાનો હોય?
મારા બેઠા તમે મારકો સરપંચ, એ તો વાત ભૂલી જવાની.
તું તો પાછો વાઘ ખરો કે હેટ હેટ તું બેસ ને.